જીતેન્દ્રગીરી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજે આપણે ધૂળેટી બધા રમવાના છે. કુટુંબ કબીલાબેન, મામાનો છોકરો, ફઈનો છોકરો, બધું કુટુંબ સાથે હશે અને પૂરેપૂરું તમને મિત્ર મંડળ પૂરેપૂરો વીડિયો તમને હું બતાવીશ. જીતેન્દ્રગીરી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો.
ના હોય એ.
પપ્પા, ફોટો પાડી દે.
એટલે ઓહો બાપા, મારી ગીત રહી ગઈ. અરે નાક ને નો આમ ફરી જાય આપણે આમ.
પૂરી આવી.
તમે બાકી રહી ગયા.
હમણાં નહીં હમણાં.
ના તો
નાકમાં.
હલો મારી છે ને.
ઈ બે.
એ કોને?
પપ્પા.
પછી આખા ફેમિલી માં દીકરો આવ્યો હો પણ. અરે હમણાં આ છોકરા આગળ આમ બેઠી આવો, એ ગોઠણે બેઠી આવો આગળ, આમ ગોઠણે.
આમાં આમાં.
આવી.
આ કેમ ઉતારવાનું મને ખબર નથી, ઉતારો.
આમ બેઠે બેઠે.
નારાયણ નારાયણ નારાયણ.
પપ્પાને કેમ લગાડ્યો?
ઓ ભાણિયા ભાઈ,
આ ઊભી રે.
અહીંયા જો જીતુભાઈ.
હા.
એ અહીંયા ચાલુ કર દે સોનલ. એ આ કેમેરા સામે નજર રાખો, કેમેરા સામે. એ હું ઓગલા. લાવ તમે દેરાણી જેઠાણી તણે રમી જાઓ. આ દેરાણી જેઠાણી તણે અહીં વઈ આવો.
હિરન માવો ખાતી હોય એવી લાગે. હિરન દાંત તો જો લાલ લાલ થઈ ગયા.
એલો પરિયો છે.
હજી બાકી છે.
નાનજી દાદા.
હેલો નાનજીભાઈ ભાઈ.
હવે એને
કેમેરા બાજુ જો.
લગાડો.
ડિસ્કો કરો બધા, ડિસ્કો.
તું ત્રણ વાર રંગી ગઈ છું.
હજી બાકી તો પરેશ ને એ પરેશ કૃપાલ વયો આવો.
બસ દિવાલમાં અંદર નીકળી જતા.
આ બાજુ રહ્યો ને થોડાક આમ પરેશ. ઓય.
હાલો.
તું જરીક આમ થાંભલા પેન હોય છે ને.
પરેશ આ બાજુ આયા.
હા ભાઈ, હા ભાઈ, લગાડી લીધો ને ભાઈ.
ન્યા આમ લો કરી લીધે.
આ મામી કઈ ગયા મામી? હિરેન આ બાજુ આયા.
ચાલ લઈ આવ જા.
તમારું હોળી રમીએ જેવું લાગે છે.
હમ.
ખબર પડી ગઈ ક્યાં આવે છે.
આનો ચહેરો આવો જોઈએ હરખો. મિત્ર, આ અમારા બનાવી છે. દર વર્ષે ભાગી જાય, આ વર્ષે અમે એને પકડી લીધા છે.
હાલો ભાગી જતા મને ભાઈ તો ઊભા રહેતા.
મારા ભાઈ.
હું આયા ઊભા, હું આયા ઊભા લે.
હા, પ્રેમમાં તાકાત છે. બેટા કાકીને દઈ દે, એ બધું દઈ દે કાકીને. દીકા કાકીને દઈ દે બધું. ભલે દઈ દે, દે કાકીને દઈ દે, આખું દઈ દે.
બીજા બધા ક્યાં ગયા? બીજા બધા ક્યાં ગયા?
કંઈક બોલો યાર. મિત્ર, મામાનો છોકરો છે. દર વર્ષે અમે આ રીતે રમતા હોય છે. 35 જણાનું મારું મોટું કુટુંબ છે. જીતેન્દ્રગીરી ચેનલ લોકશાહી ગુજરાતની સાથે.
પણ છોકરાઓને પછાડે જ છે.
વચ્ચે વહી આવો સાઈડમાં.
ટીમ છે. આ ટીમ માણસોને બધાને વીખી નાખે છે. જોજો તમે હમણાં. ગોબરા ટીમ આવી રહી છે, ગોબરા ટીમ.
હાલ લે મોરે મોરો, લે મોરે મોરો.
નહીં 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 નહીં.
ચાલે માથા મારી સાથે મને મને મજા નથી.
કેમ તમને ન લગાડે?
વેડ્યો ઓલામાં લાગી જાય, માથામાં લાગી.
પડે તમે રાજા કહેવાય.
હા, મેચ હોય. રેડી.
આ ત્રીજો લાભ લઈ ગયો, આ ત્રીજો લાભ લઈ ગયો.
મિત્ર, આ નાનપણનો મારો ભેરું છે ને આમ મારા મામા છે.
આ તો જો, તો આમ તો જો.
મામા કેમ?
ગેરો મેં કહા દમ થા. પતિ પત્નીનો પ્રેમ.
મને ફોટા પાડ બધાને. એ મારો નથી, બીજાનો છે.
મામી ભાણેજનો પ્રેમ, ભાણેજ અને મામા.
એ કોઈ પાસે
નન્ની નન્ની આ નન્ની.
હજી પોટલી ભરી આપો.
આમાંથી નીકળીએ.
નો નીકળે એવું. હું ખબર છે, હું સમજી ગઈ.
હાલો, રેડી.
જીતુભાઈ, ફોટો ક્યાં પાડવાનો?
તો બનાવી સાહેબને ઉપાડ્યા છે. મિત્ર, આપ જોઈ રહ્યા છો, બનાવીને ઉપાડ્યા.
હાલો, ફોટો પાડવો તો.
ભાભી દેરનો પ્રેમ.
હા, અને કિલો કરો.
ઓહો, પાણીનો પ્રેમ. આ છે પાણીનો પ્રેમ. ઈશ્વરગીરી બાપુને એના ભાડે જે નવરાઈ દીધા છે ઘડા પાણીથી. બેન ભાઈનો પ્રેમ.
માથાનો તો એમ કલર છે જ ખાવો જોઈએ. એવું કઈ થોડું હાલે હવે.
એમને પછી રસ, હીરા રસ પીતા લાગે. મિત્ર, હવે બધા રમીને અમે રસ પીએ છે. હવે અહીંથી અમે નાવા જવાના નદીએ. ભોગા બાપુ રસ પીતા લાગે. લે, ઓ અમને ઘરવાળા પાસે ઊભી ગયા. પૂરો કરવો પડે.
અહીંયા જો.
આ રીતે દર વર્ષે કુટુંબની સાથે ધૂળેટી મનાવતા હોય છે. બધા કુટુંબ હોય, 35 જણાનું કુટુંબ છે. જીતેન્દ્રગીરી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આવા નવા સમાચાર જોતા રહો.